તો બજેટમાં સાબરકાંઠાની હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં કેન્સરની સારવાર માટેની પણ જાહેરાત થઈ. દિવસે ને દિવસે કેન્સરના કેસ વધી રહ્યા છે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના દર્દીઓને અમદાવાદ સુધી સારવાર માટે ધક્કા ખાવા પડતા હતા. હવે આજના બજેટમાં હિંમતનગર સિવિલ હોસ્પિટલ કેન્સરની સારવારની જાહેરાત બાદ લોકોમાં ખુશી જોવા મળી રહી છે. લોકો પણ આ નિર્ણયને આવકારી રહ્યા છે.
આજરોજ જે સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે, જેના માટે હિંમતનગર સિવિલ હોસ્પિટલ ખાતે કેન્સરની સારવાર મળી રહે તે માટે એક મહત્ત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે સરકાર દ્વારા. એ નિર્ણયને સાબરકાંઠાની અને અરવલ્લી જિલ્લાની જનતાએ ને સ્વીકારરૂપ રહેશે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં સારવાર મળી રહે અને જનતાને, કોઈ પણ દર્દીઓને કે એમના સગા સંબંધીઓને દૂર સુધી જવું ના પડે તેના માટે આ નિર્ણય ખૂબ આશીર્વાદરૂપ આશીર્વાદરૂપ સાબિત થશે.